પણ બાપુ એવી દીકરીઓની માથે સમય પહેલાની વાત, દીકરીઓ માથે બાપુ દુઃખના વાદળ ચડી ગયા હોય, સોકડીઓ ગાળતી હોય, એનો બાપ ત્યાંથી નીકળે અને એમ કે કે બેટા કેમ છો? કે બાપા અમે બધાય મજામાં છીએ, મારી બાને કહેજો ચિંતા ન કરે, નકર આ ભારતની દીકરીઓ ત્રણ ત્રણ દી સુધી અનાજનો દાણો પેટમાં ન નાખ્યો હોય, દુઃખના વાદળ ચડી ગયા હોય, હાહુ અને જેઠાણી ચામડા તોડતી હોય, તોય કોઈ દી બાપને ન કીધું કે મારે આ દુઃખ છે. અરે ક્યાં વાત કરો રામ, એક કેરોસીન છાંટીને દિવાળી મૂકી દે, પણ બાપુ હું ફલાણા બાપની દીકરી છું, મારે મારા આર્યાની ફરિયાદ ન કરાય. ઈ દીકરી પછી ધોયેલ મૂળા ઓલા દારૂ પી પીને તમે જોવો ને ઘરે આવીને ધોકાવતા હોય બૈરા, રોટલાનું મોડું થયું મારી નાખી, બુસ્કોટ ખંભે નાખ્યો હોય, ઓસરી આવીને બેઠા હોય. પછી દીકરીઓ શું કરે ભલા ભલા, પછી કેરોસીન છાંટે, કાં કુવામાં પડે અને જિંદગી ટૂંકાવી દે. પછી છોડીને આવડે નહીં સાનકી, છોકરા રે નહીં સાના, અધ વચ્ચે ઘર ભાંગે, પછી ખપ પડે ગઢી માના, પછી માને રોટલા દે. હવે તો કે મેં દારૂ મૂકી દીધો, હવે તો મૂકી જ દે ને બેટા, મારા કોઈ રોટલો કરી દે એવું નથી. અરે હોય તો જાળવી લેજો મારા રામ, કારણ કે દીકરી છે એ દીકરી છે, અદ્ભુત પાત્ર છે. એમાંય બાપુ આતારનો સમય મેં કીધું એમ થોડો કામ થપાટ મારી ગયો છે, નકર આજથી હું તમને તરીથી ચાલી વર્ષ તરી પાંત્રીસ વર્ષ પહેલાની વાત કરું. એક ગામમાં ગમે સમાજની દીકરી હોય અને એ સમાજની દીકરી કોઈ પણ નહીં હોય અને બાપુ હાહારે જાતી હોય, જાન બાનને આમ બાપુ તૈયારી થતી હોય અને ઝાંપે આવે ને આખા ગામના અઢારે વર્ણના જેટલા હોય ને એટલે કે ફલાણા ભાઈની દીકરી જાય છે, બાપુ આખું ગામ જાય ઝાંપે. અને તમને કહું શું એની હવે મારે વાત કરી, મને એમ થાય કે અત્યારે આ વાત કહેતા અમને શરમ આવે. તેથી બાપુ અઢારે વર્ણના માણસો હોય, બેનો હોય, ભાઈઓ હોય, ડોશીમાં હોય, ડોહા હોય, પણ બાપુ એવું એક પાત્ર ન હોય જેની આંખમાં આહુડો ન હોય, ફલાણા ભાઈની દીકરી પારે એવું માળો મૂકીને વયું ગયું, બાપુ આખું ગામ રોતું હોય એક દીકરી જાય. ઈ દીકરી, હું તો તમને મારી વાત કરું ને, હું આજે ગમે એની દીકરી લગ્ન કરીને આમ હારે જાતી હોય ને તો હું કોઈ દી ઝાંપે નથી જાતો, કારણ કે હું દીકરીને અત્યારે ઠીક હવે બધા હી હી હા હા કરતી કરતી વયું જાય, એટલે અત્યારની દીકરીને દુઃખ નથી, એમાં આપણે શું દુઃખ થાય? પણ નહીં કે એ વખતના સમયમાં બાપુ દીકરીનું વળાવતા હોય ને આખું ગામ હોય, પણ બાપુ હું ન જોઉં, કારણ કે હું જોઈ જ ન શકું. મને એમ થાય કે આ હા કેવું પાત્ર, એક માન બાપે ઉછેરેલું પાત્ર, નાની એવી દીકરી હોય, પગમાં નાની ઝાંઝરી હોય, છમક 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 બાપુ એ ફરિયામાં ફરતી હોય, આમ દિવાલોને એ ટેકા કરી કરી અને બાપા બાપા દાદા દાદા કરતી હોય, બાપાની મૂછું ખેંચતી હોય, બાપના વાળ ખેંચતી હોય, એ દીકરી બાપુ જ્યારે જાય ને તેથી માં આહુડા પી જાતી હોય અને બાપ બાપુ ભાંગીને ભૂકો થઈ જાય કે અરે મારી દીકરી, મારું પારેવું ઉડી ગયું. એક દીકરીના લગ્ન વખતે દીકરી જ્યારે વળાવે ત્યારે તમે જો આવા માંડવા શણગાર્યા હોય, તમે જો હારામાં હારા માંડવા શણગાર્યા હોય, ઢોલ વાગતા હોય, શરણાઈઓ વાગતી હોય, આખું ગામ ભેગું થયું હોય, જાન આવી હોય, એના જાનૈયા હોય, આગળ આમ બળદ ગાડાને એમાં જાન જૂતી હોય અને આમ ઝાપે બાપુ વળાવા જાય. તેથી આમ વાહે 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 પાછા વળે નજર કરજો, દીકરીના નાખેલા માંડવા રોતા હશે. માંડવા બાપુ, દીકરીની વિદાય તો વહમી છે રામ. શું બાપુ સમર્પણની મૂર્તિ જેને કહેવાય, ત્યાગની મૂર્તિ. મારો કહેવાનો, અત્યારે તમે જો દીકરાના લગ્ન કરો ને દીકરાની વહુ આવે ને ત્યાં એસી એસી વર્ષની ડોશી હોય ને તો એમ કે હાલ હાલ ફલાણાની વહુ, દીકરાની વહુ ચેટલું લઈને આવી છે, હાલ જોવા જાય. હવે ચેટલું લઈને આવી એના કરતા ચેટલું મૂકીને આવી એ જો ને, તું એક દી આ ગામની વહુ થઈને જ આવી હતી. અરે સમર્પણની મૂર્તિ. હું તો દીકરીઓને ખરેખર હું હાથ જોડીને કહું, તમે એક શક્તિનો અવતાર છો બાપ. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, પણ બાપુ બાપની આબરૂને ડાઘ લાગે એવું જિંદગીમાં પગલું ન ભરતા. એક ગામડા ગામની માલિકો બાપુ બે દીકરી હતી ને બે બેનપણી હતી. એક ગામડાની તમને વાત કરું, એ બે બેનપણીઓ નાની નાની બે બાજુ બાજુમાં રહેતી હતી, અલગ અલગ પાડોશીમાં. બે બેનપણીઓ પણ રોજ ભેગી ભેગી રહે. ઓલીના ઓલી બે ઓલી દીકરીના ઘરે આ દીકરી ગયો ત્યાં ત્યાં ખાઈ લે, ત્યાં ત્યાં હુઈ જાય. આ દીકરી કદાચ આના ઘરે હોય તો અહીંયા ત્યાં ખાઈ લે, અહીંયા ત્યાં હુઈ જાય. બે દીકરીઓ બાપુ ખેતરે જાય, ભણવા જાય, ઢોરમાં જાય, ભેગી ને ભેગી. સમય સંજોગ અનુસાર બાપુ બે દીકરીઓ અઢાર અઢાર વીસ વીસ વર્ષની થઈને તેથી બાપુ બે દીકરીઓના માતા પિતા દીકરી માટે બાપુ સંબંધ મળ્યા ગોતવા. અને સમય સંજોગ અનુસાર બે જણાને બે ને અલગ અલગ ગામમાં બે દીકરીઓને લગ્ન કરી દેવાના. એક દીકરીને જોવો ને બાપુ બંગલાની સાહેબી, મોટરની સાહેબી, અને એક દીકરીને તમે જોવો ને તો બાપુ બટકું રોટલો ખાવા ન દે, એની હાહુ એની નણંદ પહેરવા કપડું ન દે ભાઈ. જો આ બાપુ કરમની ગતિ છે. બધાને બાપુ બંગલાની ગાડીઓ જોવે છે, બધાને ન મળે. પૈસાદારની જે દીકરી હતી, પૈસાદારના કુટુંબમાં જે વહુ થઈને આવી હતી, એને એના ઘરવાળાને એકવાર કીધું કે હું મારા બાપના ઘરે જાઉં તેથી મારી બેનપણી સાસરે હોય છે, ઈ મારા બાપના ઘરે આવે તે હું સાસરે હોય, અમારા લગ્ન થયા તે અમે એકેય ભેગા નથી થયા. હાલ નહીં કે એ કે હાલો નહીં કે આપણે ગાડી લઈને જાય, મારી બેનપણી ફલાણા ગામમાં છે. એ બે જણા ગાડી લઈ અને એ ગામમાં જાય છે. ગામમાં પૂછતા પૂછતા જાય છે.
કે ફલાણા ભાઈનું ઘર કોકે બતાવ્યું હામાં છે. એ બારણાની બારણાની વચ્ચે એ દીકરીની સાસુ ઊભેલી. એને કીધું કે ફલાણા ભાઈનું ઘર, તો આને કીધું કે હા. તો કે ફલાણી બેન, તો કે હા, એ મારા દીકરાની વહુ છે, અંદર રૂમમાં છે. એ રૂમમાં હતી ને, એટલે આ જે બેન આવી હતી ને એ બેને કીધું કે એ બેન, હું ઠેઠ પચાસ કિલોમીટરથી આવી છું, તું રૂમમાંથી બારી તો નીકળ. તેથી બાપુ એ બેન બારી નથી નીકળતી. અને બેન શું કહે છે? હું બારી નહીં નીકળું. બાપુ જો દુઃખ તો તમને મને કોઈને નથી, દુઃખના વાદળ તો બાપુજીની માથે સીડ્યા હોય ને જેને ભોગવ્યું હોય એને ખબર હોય. એ દીકરી ના પાડે છે કે હું નહીં નીકળું. કે પણ શું કામ? ત્યારે દીકરી કહે છે, દુઃખનો ઉગ્યો છે દાભડો રે, માથે ઉગ્યા કાળા ઓરડો ઓઢીને ઊભી સખી હું કેમ આવું રે બાર. ઓરડો ઓઢીને ઊભી સખી હું કેમ આવું રે બાર. વિચાર કરજો, એ દીકરી કહે છે કે મારા શરીર ઉપર મારી હાઉએ પહેરવા લુગડું નથી રવા દીધું, હું બહાર કેવી રીતે આવું? બાપુ દુઃખના વાદળ કેવા ચડ્યા છે. અને એની બેનપણીને બાપુ આમ હૈયું થડાક ઉથડાક થડાક ઉથડાક, અરે તારી ભલી થાય, દીકરીની આટલી કિંમત? પોતાનું તમામે તમામ છોડીને પારકા પોતાના કરે ને એક બટકું રોટલો ને એક લુગડું નો પહેરવા દે. તેથી એની બેનપણી કહે છે કે પણ તારા ઘરવાળાને કહે ને, આવી જિંદગી શું કામ જીવાય, નોખા થઈ જાઓ. તેથી દીકરી બાપુ એને કહે છે, એ માવડીઓ છે, એની માન પૂછ્યા વગરનો પાણી એ નથી પીતો, એ મારું શું સારું કરે? એટલે કહે છે, નાની નણંદ છે લાડકીને આહુ માથાનો ઘા, નાની નણંદ છે ઈ લાડકીને આહુ માથાનો ઘા, કાયર છે મારો કંથડો સખી કેમ આવું રે વાર. નણંદી કે મારી નણંદ છે ને કાળી નાગણી છે, નાગણી. અને હાહુ નહીં તો તું મારા ગામમાં જઈને કોકને પૂછતો ખબર પડે મારી હાહુ જેવી છે. વિચાર કરજો અને ધ્યાન રાખજો. તમે એક દી દીકરી હશો ને એક દી હાહુ થશો ને એક દી વહુએ થશો, બાપુ પાત્ર જ્યારે બદલાઈ જાય ને એ તમારી ભૂમિકા ભૂલી ન જતા.
આપણી દીકરી કોકના ઘરે હોય ને કોકની દીકરી આપણા ઘરે હોય, બાપુ હાચવી લેજો. ને અત્યારની વહુ બાપુ પગ દબાવે નહીં, એ તો જો હારી હાવું હોય પગ દબાવે ને ગળા દબાવે. અત્યારે વહુને કાંઈ શીખડાવવા પણ નથી. ઈ કે પણ મરી જા. એની બેનપણી કે છે તારો ઘરવાળો ન માને, તારા ઘરમાં તારું કાંઈ ઉપજતું ન હોય તો મરી જા ને, આવી જિંદગી હું કામ જીવસ? તારે ઈ કે છે હું ખાનદાન બાપની દીકરી છું, મને ખબર છે આવી જિંદગી ન જીવાય, પણ મરી જાઉં ને તો કે મારા બાપની આબરૂ જાય ને કોક એમ કે આની આને કંઈક કાળું ધોળું કર્યું છે એટલે મરી છે, તોય નહીં આ દુનિયા મારું સારું કે. અને મારા મારા ફૂલડા જેવા બે સંતાન છે ને, એ મને હુખો લુખો રોટલો દે ને હું મારા સંતાનને ખવડાવું છું. મારા સંતાન મારા વગરના મરી જાય એટલે જીવું છું. અરે શું મારા રામ તમને મને દુઃખ પડ્યું છે? રોતી રોતી બાપુ ગાય છે, જીવવા કરતા મન મરવું આલો, મારા બાપની ઈજત જાય. જીવવા કરતા મન મરવું આલો ને મારા બાપની ઈજત જાય. મારા છોરો મને ગળે વળગાવું કેમ આવું રે ભાઈ, મારા છોરું મને ગળે વળગાવું કેમ આવું રે ભાઈ. તારે મારા દર્શન કરવા હોય તો બારણાની તિરાડથી જોઈ લે, બાકી હું બહાર નહીં આવું, નહીં આવું ને નહીં આવું. મારો બાપ ખાનદાન છે. વિચાર કરજો શું દુઃખ હશે એની પાસે. એની બેન બેનપણી બાપુ બહાર ઊભી ઊભી રોવે છે, હે ભગવાન મને ત્યાં આટલું બધું આપ્યું, એમાંથી થોડુંક તો એને દેવું હતું. મને મારો ધણી આમ હાથની હથેળીમાં રાખે, મારી હાહુ મને હથેળીમાં રાખે, મારી નણંદ મને હથેળીમાં રાખે, અને આને એકે કોઈનું બારણું ઉઘાડું નથી. બે બાપુ નાનેથી મોટા ભેગા થયેલા, એ દીકરી જે સુખી હતી એ દીકરી માથે કેવી વેદના થતી હશે કે મને મારા ભગવાને કેટલું આપ્યું ના મારી બેનપણીને બસ આટલું જ શું કામ? એ કે પણ બેન કેમ હવે? એ કે હવે તું અહીંથી વહી જા પાછી. એ અંદરથી કે છે તું હવે પાછી વહી જા, પણ એક મારી ભલામણ છે તને, હવે તું મારા ગામમાં કોઈ દી આવતી નહીં. તને ખબર પડે ને કે મારી બેનપણી મરી ગઈ તેથી તું કાણે આવજે, પણ કાણે આવ્યું ને તો તને એક જ ભલામણ છે કે અહીં મારા ઘરે ન આવતી, મહાણમાં જઈને મારી રાખનો ઢગલો હોય ને એ ઢગલે કાન રાખજે, તેથી મારી રાખ રોતી હશે, મારા દુઃખની પરાકાષ્ઠાની તને ખબર પડે. અરે શું મારા રામ તમને મને, હું તો એટલા માટે કહું કે બેનો દીકરીઓ માથે જુલમ ન કરો, ઈશ્વર કોઈ દી નહીં છોડે.
એટલા જ માટે તમને મને આ મોકો મળ્યો છે. મને તો એમ થાય કે આપણને અવતારા માણાનો મળ્યો ને આવડો આ સમય મળ્યો, શું ઘટે?